સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઉંબરો ફિલ્મના 3 દિવસના બોક્સ ઓફિસ કલેક્શનની. આજે આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણતા જ હશો, ઉંબરો ફિલ્મ 24મી જાન્યુઆરી 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ એક ફેમિલી કોમેડી ડ્રામા ફિલ્મ છે. આ એક મલ્ટી સ્ટારર ગુજરાતી ફિલ્મ છે અને આ ફિલ્મમાં ઘણા બધા મહિલા કલાકારો જોવા મળી રહ્યા છે. આ ફિલ્મમાં વંદના પાઠક, કાજલ ઓઝા વૈદ્ય, તેજલ પંસારા, દીક્ષા જોશી, વિનીતા એમ જોશી, ત્રિવેદી, તરણજી, આર્જવ ત્રિવેદી જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળી રહ્યા છે અને ઉંબરો ફિલ્મ 2025ની બીજી સુપરહિટ ગુજરાતી ફિલ્મ બની ગઈ છે અને આ ફિલ્મે તેના 3 દિવસમાં જબરજસ્ત કમાણી કરી છે. ઉંબરો ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે 25 લાખની કમાણી કરી હતી, તે પછી બીજા દિવસે 51 લાખની કમાણી કરી હતી, તે પછી ત્રીજા દિવસે 86 લાખની કમાણી કરી હતી. આમ ઉંબરો ફિલ્મે તેના 3 જ દિવસમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર 1 કરોડ 62 લાખની કમાણી કરી લીધી છે. આમ Umbaro film Gujarati box office પર સફળતાપૂર્વક ચાલી રહી છે અને હજુ જોવાનું રહેશે કે આ ઉંબરો ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરે છે અને આ ફિલ્મ એક સફળ ફિલ્મ સાબિત થઈ ચૂકી છે. અને ઉંબરો ફિલ્મ પહેલાં પણ 2025માં એક ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ, મોમ તને નહીં સમજાય. આ ફિલ્મ 2025ની સૌ પ્રથમ સુપરહિટ ગુજરાતી ફિલ્મ હતી. આ ફિલ્મ 10મી જાન્યુઆરી 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને મોમ તને નહીં સમજાય આ ફિલ્મ પણ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી અને આ ફિલ્મે તેના 17 દિવસમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર 2 કરોડ 73 લાખની કમાણી કરી લીધી છે અને મોમ તને નહીં સમજાય ફિલ્મ 2025ની સૌ પ્રથમ સુપરહિટ ગુજરાતી ફિલ્મ છે. આમ 2025માં આ બે ગુજરાતી ફિલ્મ ઉંબરો અને મોમ તને નહીં સમજાય આ બે ફિલ્મો બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ ગઈ છે. અને આ બે ફિલ્મો સિવાય પણ 2025માં હિતેન કુમારજીની તારો થયો ફિલ્મ પણ એક હિટ ફિલ્મ સાબિત થઈ શકે છે. તો આપ સૌએ 2025ની આ ત્રણેય ફિલ્મો જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.